એક મહત્વપૂર્ણ અને ખૂબ જ મોટા સમાચારથી કરીશું. Rajkotના ઘેડ વિસ્તારની અંદર વિકાસને લઈ અને કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયાએ સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે ઘેડ વિસ્તારની નદીઓને ઊંડી અને પહોળી કરવા માટે સરકારે 139 કરોડ રૂપિયાની જાહેરાત કરી હતી, પરંતુ હકીકતમાં માત્ર 37થી 38 કરોડ રૂપિયાના ટેન્ડર જ બહાર પાડવામાં આવ્યા છે. આ મુદ્દે સરકારની નિષ્ફળતા અને ખોટા વચનોનો ઉલ્લેખ કરી આંબલિયાએ ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, સાંસદ મનસુખ માંડવિયા અને સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પર આકરા પ્રહારો કર્યા હતા.
વાસ્તવિકતા એ છે કે 1995 પહેલા ઘેડ વિકાસ સમિતિ હતી. આ સમિતિના માધ્યમથી દર વર્ષે નદીઓ ઊંડી પહોળી થતી, જાડી ઝાખરા સાફ થતા, ત્યાં સુધી કે શિયાળુ પાકમાં ચણાનું જે વાવેતર ખેડૂત કરતા એમાં હેલિકોપ્ટરથી સરકાર દવાનો છંટકાવ કરી આપતી. આટલું ઘેડનું ધ્યાન રાખવામાં આવતું અને એ 35થી 40 હજાર હેક્ટર પૂરતું જ ઘેડ હતું. 1995 પછી ઘેડમાં કોઈ પણ સરકારોએ ધ્યાન ના દીધું. ઘેડ વિકાસ સમિતિને માત્ર કાગળ ઉપર કરી નાખી અને એના કારણે થયું છે એ કે એ 35થી 40 હજાર હેક્ટરમાં જે ઘેડ હતું આજે 1.5થી 2 લાખ હેક્ટરમાં થઈ ગયું છે.
સંવાદદાતા લકીરાજથી વધુ વિગતો આપી રહ્યા છે. આ લકીરાજ, Rajkotની અંદર જે ઘેડ વિસ્તાર છે તેને લઈને પાલ આંબલિયા દ્વારા જે નિવેદન અપાયું છે તેને લઈને ભારે ચર્ચા જાગી છે. શું છે સંપૂર્ણ વિગતો?
જી, આપને જણાવી દઉં કે જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે ત્યારે ઘેડ વિસ્તારનો ઉલ્લેખ છે તે કરવામાં આવે છે, કારણ કે ઘેડ વિસ્તાર જે એક પ્રકારનો એવો વિસ્તાર છે કે જ્યારે વરસાદ આવે છે ત્યારે પાણીના નિકાલ માટેની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ત્યાં જે જોવા મળતી નથી અને આખું ગામ છે તે પાણીમાં ડૂબી જતું હોય છે અને જે ક્યાંક ને ક્યાંક કોન્ટેક્ટ પણ ત્યાંના રહેવાસીઓનો થતો નથી. જેને લઈને હવે કિસાન કોંગ્રેસ પ્રમુખ છે પાલ આંબલિયા, તેમનું નિવેદન છે તે સામે આવ્યું છે. તેમના દ્વારા આક્ષેપ છે તે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે માત્ર 37થી 38 કરોડ રૂપિયા છે તેના જ કામો છે તે ઘેડ વિસ્તારમાં કરવામાં આવે છે. ઘેડ વિસ્તારમાં સરકાર દ્વારા જ્યારે 139 કરોડ રૂપિયા જે નદીને ઊંડી કરવા માટે અને પહોળી કરવા માટે ફાળવવામાં આવ્યા હતા, તેવા માત્ર 37થી 38 કરોડ જ જે વાપરવામાં આવતા હોય છે, તેને લઈને ઉલ્લેખ છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જે કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયા દ્વારા સરકારના પદાધિકારીઓ ઉપર પ્રહાર છે તે કરવામાં આવ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે 1995 પહેલા જે ઘેડ વિકાસ સમિતિ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આજે ઘેડ જે વિકાસ સમિતિ છે તે માત્ર ને માત્ર કાગળ ઉપર છે. તો બીજી તરફ જે વિધાનસભામાં જે સિંચાઈ મંત્રી છે કુંવરજી બાવળિયા, તેમના દ્વારા પણ તે 1500 કરોડની મંજૂરી છે તે કરવાની જાહેરાત છે તે કરવામાં આવી, પરંતુ હજુ સુધી થઈ નથી. તેમના દ્વારા ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હતો. જી.
આભાર લકીરાજ.